જય અંબા, જય ખંભલાઈમાં. ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, મંગલકારી મંગળવાર, બીજું નોરતું, આવતીકાલે સવારે ત્રીજું નોરતું અને યંત્રપૂજન. વર્ષમાં જેના એક જ વાર દર્શન થાય છે એવા શ્રી ખંભલાઈ યંત્રમના. સાથે સાથે હું તમને ટીમ શું કામ કરે છે એ દેખાડું. અને આપણું અતિથિ ભવન હમણાં જ એક મિટિંગ પૂરી કરી જમવાની વ્યવસ્થા માટે. પ્રસંગ વખતે શું જમવાનું, કેવી રીતે જમવાનું, કોને કામ સોંપવું એ વગેરે વગેરે. પછી ભોજન પ્રસાદ લીધો. હવે તમે દેખાડું છું કે દરેક યજમાનોને તમને ખબર છે કે દરેક યજમાનોને એક લેટર મળે છે, જેની અંદર પૂજાપાઠ સામગ્રીમાં કઈ કઈ વસ્તુઓ છે એ, આમંત્રણ પત્ર અને સાથે સાથે એક પ્રયોગ કર્મ કે અગિયાર દિવસ તમારે સવાર, બપોર, સાંજ કયું કર્મ કરવાનું છે. એ ઉપરાંત આઈડેન્ટિટી કાર્ડ, આ વખતે સ્પેશિયલ ભોજન પાસ, સેફ્ટી પિન અને જે કવર હોય એમાં એ જ કવર જાય એ જોવા માટેની બધી તૈયારી તો દેખાડું. ટીમ અત્યારે કરી રહી છે. રૂમ નંબર બે, મુખ્ય યજમાન શ્રી પિયુષભાઈ, તો આમાં ગીતાબા, નૈનાબેન જુનાગઢથી, નિધિ અમદાવાદથી, મિશ્રી અમદાવાદથી, ભાવનાબેન અંબાજીથી, દેવીબેન ઠેઠ વલસાડથી, હેતલને તમે ઓળખો છો, શ્રી રાજકોટથી, રાજુભાઈ રાજકોટથી. હનુમાન ઓલી બાજુ જવા દ્યો, તમારા મોઢા આવે, સોરી. નૈનાબેન જય અંબા જય ખંભલાઈમાં, બીના જય અંબા જય ખંભલાઈમાં, ઇન્દુમતી જય અંબા જય ખંભલાઈમાં. તો અત્યારે બધાય આ તમારા આઈડેન્ટિટી કાર્ડ છે એ એનું સેપરેશન કરી પછી પ્લાસ્ટિકની બેગમાં નાખી. દીકા દિશા અત્યારે વચમાં આવતો. હેતલ છે કવર અને યજમાનનો જે ક્રમાંક છે એ લખીને ઉપર કવર ઉપર નામ, નીચે સ્ટીકર લાગી રહ્યા છે. ભોજન પાસનું ડિસ્ટ્રીબ્યુશન થઈ રહ્યું છે. અહીંયા આઈડેન્ટિટી કાર્ડ, કારણ કે આટલા બધા આઈડેન્ટિટી કાર્ડ, પાંચસો ઉપર આઈડેન્ટિટી કાર્ડ હોય એ બધા ગોઠવવાના એટલે. અને આ વેદાંતભાઈ અમારે આવી ગયા છે. જય અંબા જય ખંભલાઈમાં. તો આખી ટીમ તમારા સુધી પહોંચતા કેટલી મહેનત પડે છે એ તમને ખાસ દેખાડવા માટે, વ્યવસ્થિત કરવા માટે આ બધું જરૂરી છે. અને બધાને અલગ અલગ પ્રકારના ભોજન પાસ બનાવીને આપ્યા છે. અને અલગ અલગ દિવસનો ભોજન પાસ અને રાત્રિનો ભોજન પાસ, એટલે કાંઈ મિક્સ ના થઈ જાય. અને બધા
સત્તાવન બે ઘટે છે. આ ઘટે તો રાખો. એકસો છ
એકસો અડતાલીસ ને એકસો પચાસ કોની પાસે છે? ઇન્દુબેન, અડતાલીસ મારી પાસે. એકસો અડતાલીસ, એકસો પચાસ.
પચાસે આપી દે.